मत जा इरादे रहते कैसे मर चाहक मित्रों बस तो मजा मसो ये ऐसा रखो तो बने रे मेरा व्लॉग में तो आप जाइए सेवन तो आपरे पोते हैं यहां से आ करो इसे तकरा पोते हैं

આમે હરમંદ દેવનું અજાણ આરામનગર આય ગયા છે એ મંદિર છે રામજી મંદિર છે નાગરા ખાતે રહે ટેકરી ઉપર પોઈન્ટ છે આરામદે પી નું મંદિર નવ બનાવ્યું છે ગોલ પથ્થર જો ત્રીજું વાર ગોલ પથ્થર જી કે ગોલ પથ્થર છે ગોલ આ બાજુ રહ્યો આ બાજુ રહ્યો એક હું આરો બાજુ બધા

આપણે ખાતર બાકી રહી ગયા તું જય માતાજી રાતે ગયો ખાતર આમને ખોલવાનું પાણી પાછું તો ચાર પી જાય પછી તો બસ મિત્રો બસ મિત્રો આમાં આપણે ખાતર નાખી દીધું હે તો હવે જશું પાણી બસ આપણે રેડી

100 m3 pagi 100 m3 pagi 100 m3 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 100 m 3 pagi 100 m 3 pagi 100 m 3 100 m 3 100 m 3

કારણ કે નાનો કટ લેવાનો વ્લોગ વિડીયો આપણે મોટો બની ગયો એટલે આપણે સેવા કરવા તો જય માતાજી રાધે રાધે જય શ્રી રામ હા તો આપનો આજનો વ્લોગ તો બંને રજા આવનારા અલગમાં ત્યાં સુધી મારા ચાહક મિત્રોને જય માતાજી જય શ્રી રામ રાધે રાધે